સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની શ્રી જી એસ કુમાર વિદ્યાલય ખાતે શ્રી રામકૃષ્ણ પરમવાન શાળા વિકાસ સંકુલ દ્વારા કલા મહોત્સવ બે હજાર પચીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી લીંબડી કેડવણી મંડળ સંચાલિત શ્રી જી એસ કુમાર વિદ્યાલય ખાતે કલા મહોત્સવનું આયોજન આજ શાળાના આચાર્ય કેબી ચાવડાના કન્વીનર સ્થાને યોજાયું જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની બાર શાળાના ચોવીસ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો જેમાં ગાયનવાદન સંગીતવાદન બાળકવિ અને ચિત્રશ્રદ્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા તમામ સ્પર્ધાના નિર્ણયક તરીકે વિશાલભાઈ આચાર્ય ભગવતીબેન પંડ્યા અને પ્રકાશભાઈ જાનીએ કામગીરી હાથ ધરી હતી તો આ તાલુકા આ કલા મહોત્સવમાં વિદ્યાર્થીઓની પડેલી સ્થિતિ જોવા મળી આવી હતી આ કાર્યક્રમમાં અલગ અલગ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ તેમજ નિર્ણય સહિત આ શાળામાં ફરજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા શરૂઆત સ્થાપના કરી અને મહેમાનોને પુસ્તકાથી સન્માનિત કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી આ કાર્યક્રમનું સંચાલન સિંજલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું જયારે આ કલા મહોત્સવ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી જી એસ કુમાર ઉજ્યાલયના તમામ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ